રક્ષાબંધનના પાવન તહેવાર નિમિત્તે માધાપરના યક્ષ મંદિર ટ્રસ્ટના ઉપક્રમે વિશેષ ઉજવણી કરાઈ હતી. યક્ષ મંદિરના ટ્રસ્ટી નરેશ શાહ અને પ્રવીણ નંદુએ જણાવ્યું હતું કે દર વર્ષે ગાંધીનગરથી એનડીઆરએફની ટીમ 3 માસ માટે કચ્છમાં આવે છે. આ ટીમની રહેવાની વ્યવસ્થાનું સૌભાગ્ય યક્ષ મંદિરને મળે છે. રક્ષાબંધનના તહેવાર વખતે એનડીઆરએફની ટીમ કચ્છમાં હોવાથી ટીમના જવાનો રક્ષાબંધન ઉજવી શકે તે માટે ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિક બહેનોએ એનડીઆરએફની ટીમના 30 જવાનોને રાખડી બાંધી હતી. ટીમના કમાન્ડર લખન રઘુવંશી અને જવાનોએ બહેનોને તેમની અને સમગ્ર કચ્છની સુરક્ષાનું વચન આપ્યું હતું. આ અવસરે પ્રતિકાત્મક વૃક્ષારોપણ કરાયું હતું. એનડીઆરએફની ટીમના જવાનો સાથે બહેનોએ ઉત્સાહપૂર્વક રાસ ગરબા કરી તહેવારને યાદગાર બનાવ્યો હતો.
યક્ષ મંદિરમાં છેલ્લા 11 કે 12 વર્ષથી ટીમ એનડીઆરએફ દર વર્ષે અહીંયા આવે છે, 3 મહિના રહે છે. અમે લોકો એની પૂરી વ્યવસ્થા કરીએ છીએ ને યોગાનો યોગ આ વર્ષે પણ એક એનડીઆરએફની ટીમ આવી છે, એ કંપની આવી છે પૂરી, એને એમાં 30 જણ છે. કમાન્ડર અમારા લાખન રઘુવંશીજી છે. તો અમારા જે લોકલની આ સિસ્ટર્સ છે, લોકલ બહેનો, એને મન થયું કે ભાઈ, અમારે એનડીઆરએફની ટીમ અહીંયા અમારી રક્ષા માટે આવી છે ને દર વર્ષે આવે છે. આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર છે, અમે એઝ એ સિસ્ટર્સ એ અમારી રક્ષા તો કરે જ છે, અમે બી એની રક્ષા માટે ભગવાન સે પ્રાર્થના કરીએ. તો રઘુવંશીજીએ એલાઉ કર્યું કે મેં કોઈ પ્રોબ્લેમ નથી, તમે અહીંયા આવી અને અમારા જવાનોને અમને રક્ષાબંધન બાંધી શકો છો. તો આ એક નાનકડું પ્રોગ્રામ અમે અહીંયા ગોઠવ્યું છે. લોકલ અમારી જેટલી બહેનો છે ભુજની, એને ટાઈ કરવા આવી છે, રક્ષાબંધન બાંધવા આવી છે. અને આ એક અમારા ઇન્ડિયન ટ્રેડિશનની આ બ્યુટી છે ભાઈ. અલગ અલગ જે એનડીઆરએફમાં અલગ અલગ બીએસએફ, સીઆઈએસએફ બધા એનડીઆરએફમાં ડેપ્યુટેશન પર આવે છે 7 વર્ષ માટે, અલગ અલગ અને અલગ અલગ રાજ્યોથી આવે છે. પણ આ એક કચ્છ એવું છે કે અમારી કચ્છની બહેનો ને એક પ્રેમ કે આ ક્યાંનો ભાઈ કે નોર્થ ઈસ્ટ સે બી એક અમારા એનડીઆરએફ પર્સન છે. એ રક્ષામાં એકબીજાના ફોન નંબર લીધા, ટાઈ બધી બધી અમારી 30 બહેનો છે ને 30 ભાઈઓ છે, બધાને એક એક બહેન મળી ગઈ. તો આ બહુ સારું છે. ભગવાન કહે કે આ રિશ્તો લાંબુ ચાલે અને thanks to Government of India, Government of Gujarat કે આવા એક એનડીઆરએફની ટીમ દર વર્ષે ભુજમાં ડિપ્લોય કરે છે ને અમારા ટ્રસ્ટનું સૌભાગ્ય કે અમે લોકો એની સેવા કરી શકીએ છીએ. 3 મહિના એને જે બી સહુલિયત જોઈએ છે આપીએ છીએ. અને અમારા નરેશભાઈનું અમારું એક જ સૂત્ર છે, જે દેશની સેવા કરે છે અમારો ટ્રસ્ટ એની સેવા કરે છે.
રક્ષાબંધનનો તહેવાર અને એનડીઆરએફની ટીમ આપણી પાસે અહીંયા ઉતરેલી છે ત્યારે અહીંની બહેનો એમને એવું થયું કે ભાઈ, આપણે આજે આ અહીંયા ઉતરેલા છે ભાઈઓ, ત્યારે એમનો આપણે લાભ લઈએ અને એના માટે આખું સરસ મજાનું એક રક્ષાબંધનનું કાર્યક્રમ યોજવામાં આવ્યું. એનાથી પહેલા આપણે સૌ જવાનો સાથે છે અને બહેનો સાથે છે, તો યક્ષ મંદિરની એક પરંપરા છે કે જ્યારે પણ આવી પ્રોગ્રામો થતા હોય છે કે ઇવેન્ટો થતા હોય છે, ત્યારે આપણે ટ્રી પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ. તો બહેનોના હાથે અને જવાનોના હાથે આપણે ટ્રી પ્લાન્ટેશન કરાવ્યું અને બધા સાથે મળીને સરસ રીતે ઉજવણી કરી, રાસ ગરબા કર્યા અને રક્ષાબંધનનો તહેવાર ભવ્ય ભવ્ય રીતે ઉજવ્યો.
मैं NDRF team commander Lakhan Raghuvanshi, Gandhinagar से है, एनडीआरएफ की टीम आई हुई है। एनडीआरएफ की टीम यहाँ बाढ़ आपदा से बचाव कार्य के लिए हमेशा आती रहती है और किसी भी प्रकार का डिजास्टर जैसे भूकंप, सुनामी, साइक्लोन इत्यादि के लिए हम लोग यहाँ तैयार रहते हैं। कच्छ के वासियों को मैं बताना चाहूंगा कि एनडीआरएफ की टीम आपके साथ कंधे से कंधा मिलाकर काम करती है और आपकी रक्षा में खड़ी है। आज यह राष्ट्रीय पर्व रक्षाबंधन हमारी बहनों द्वारा मनाया गया है। बहनों ने हमें रक्षा सूत्र में बांधकर और हमारी शक्ति को मजबूत किया है। आज आप सबको यह विश्वास दिलाते हैं कि आपके सुख दुख में हमेशा एनडीआरएफ साथ रहेगी। बहुत अच्छा लग रहा है। जो कहते हैं एक अदृश्य शक्ति हमारे साथ रहती है, वही एक अदृश्य शक्ति ये बहनों की राखी है जो हमारी रक्षा करेगी।